સર્વે ભક્ત પ્રેમીજનોને મારા જય ગુરુદેવ. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું સોરઠના સંત શ્રી દાસ પીઠા ભગત વિશે, કે જેમનો જન્મ વંથલી મુકામે થયેલો અને પોતે જમિયત શાહ ભેગું બહારવટું ખેડેલું. એક સમયે દાસ પીઠા ભગતને ગિરનારની તળેટીમાં સંત શ્રી બાળક સાહેબનો ભેટો થાય છે અને બાળક સાહેબ કહે છે કે ભાઈ, આ બધું તું કરે છે તે બરાબર નથી, આ તારો સાચો માર્ગ નથી. તું તારી ભીતરમાં તપાસ કરી જો અને તું કોણ છો એની ઓળખાણ કરી લે અને આ મળેલો મનુષ્ય અવતારને સાર્થક કરી લે. એ પછીથી દાસ પીઠા ભગતે ગુરુ શ્રી બાળક સાહેબ પાસેથી દીક્ષા લીધી અને બધી મોહ માયા છોડીને ભક્તિ માર્ગમાં લીન થયા. અને પછી તો દાસ પીઠા ભગતની વાણી વહેતી થાય, એમાંની એક આ વાણી આપણે ધ્યાનપૂર્વક સાંભળીએ.
એ મારા નાથ તણી તો નિશાની રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. એ મારા નાથ તણી તો નિશાની રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. પ્રથમ ધણીએ આ સૃષ્ટિ રચાવી, પછી પવનને પાણી. પ્રથમ ધણીએ આ સૃષ્ટિ રચાવી, પછી પવનને પાણી. સતી ઉમિયાજી આરાધે બેઠા, સતી ઉમિયાજી આરાધે બેઠા, બ્રહ્મા વેદ પુરાણી રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. ગણપતિ બાપાએ બાગ રચાવ્યો, ચંપો મરવો ચમેલી. ગણપતિ બાપાએ બાગ રચાવ્યો, ચંપો મરવો ચમેલી. કડી કેદકી કેવડો, કડી કેદકી કેવડો, એવી ફોરુદીએ ફૂલવાડી રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે વાણી રે. મારા નાથ તણી તો નિશાની રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. વેલો મોડો વનમાળી તો ફૂલડા લેશે વીણી, વેલો મોડો વનમાળી તો ફૂલડા લેશે વીણી. એક ફૂલની એવી વાસના, એક ફૂલની એવી વાસના, ગુરુગમ હોય એણે જાણી રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. મારા નાથ તણી તો નિશાની રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. સાધુ સંતની સેવા કરી લે, તને ક્યાંક દેશે નિશાની. સાધુ સંતની સેવા કરી લે, તને ક્યાંક દેશે નિશાની. લખી પરવાનો આપશે, લખી પરવાનો આપશે, પછી નહીં રોકે દરવાણી રે, હાલો મારા ગુરુજીની ગતિ ના જાણી પેદા સર્વે પાણી રે. મારા નાથ તણી તો નિશાની રે, હાલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. તારા બાનાની પત રાખજે, સેવા કરજે સંભાળી. તારા બાનાની પત રાખજે, સેવા કરજે સંભાળી. દાસનો das pitho bhagat કે, દાસનો das pitho bhagat કે, આગુની હોય ઓળખાણી રે. આલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે. મારા નાથ તણી તો નિશાની રે. આલો મારા ગુરુજીની ગતિ ન જાણી પેદા સર્વે પાણી રે.
દાસ પીઠા ભગતની ખૂબ સરસ મજાની આ વાણી, જેમાં પીઠા ભગત આધ્યાત્મિક જીવનના એવા રહસ્યની વાત કરે છે કે જે જાણી લીધા પછી કશું જાણવાનું રહેતું નથી. વાણીમાં કહે છે કે મારા નાથ તણી નિશાની, એટલે કે અહીં નાથ કહેતા પરિબ્રહ્મ પરમાત્માની એવી નિશાની કે જે જાણવી ખૂબ કઠિન છે. એટલે જ આગળ કહે છે, મારા ગુરુની ગતિ ના જાણી પેદા સર્વે પાણી. મોહનદાસ પોતાની એક વાણીમાં કહે છે કે અકળકળા છે અવધૂત જોગીની, જાણે કોઈ જાણનારો. કોઈ સંતોએ ગુરુ કીધા, કોઈએ સદગુરુ કીધા, કોઈએ જોગી કીધો, કોઈએ બાવો કીધો, પણ હા, એની જે કળા છે એ અકળ છે. અકળ એટલે કે બુદ્ધિપૂર્વક તમે ના જાણી શકો. પરમાત્માનો ભેદ બુદ્ધિપૂર્વક જાણી શકાતો નથી. એનો ભેદ તો જેમ પીઠા ભગતને સમર્થ સદગુરુ બાળક સાહેબનો ભેટો થયો, એમ કોઈ સદગુરુ ભેટે તો એ પરમાત્માની નિશાની જડે. આગળ કહે છે, પ્રથમ ધણીએ આ સૃષ્ટિ રચાવી, પછી પવનને પાણી. સતી ઉમિયાજી આરાધે બેઠા, બ્રહ્મા વેદ પુરાણી. આ વાત વિશે અન્ય એક વાણી લઈએ તો જ્યારે ઉમિયાજી ભોળાનાથને અનામી નામ શું છે એવો પ્રશ્ન કરે છે, ત્યારે ભોળાનાથ કહે છે, કહે શિવજી સાંભળો ઉમિયા, નામ તણો વિસ્તારો. આ પૃથ્વી માથે સૃષ્ટિ રચાણી, તેથી બહુનામી રહ્યા બારા. કહેવાનો અર્થ એટલો જ કે બહુનામી અંદર બહાર, સાકાર નિરાકાર બધી રીતે છે, એ જ એની અકળકળા છે. આગળ કહે છે, ગણપતિ બાપાએ બાગ રચાવ્યો, ચંપો મરવો ચમેલી, કડી કેદકી કેવડો એવી ફોરુદીએ ફૂલવાળી. અહીં પીઠા ભગત કહે છે કે આપણો દેહ એક બગીચો છે.
જે ગણપતિ થકી રચાયેલ છે. પ્રથમ પગથિયું ગણપતિનું છે, મૂળ આધાર ગણપતિ છે. એ કેવી રીતે એ એક અન્ય વાણી દ્વારા સમજીએ. ગણપતિ થકી હુવા ઉજાલા, દર્શન દ્યોને સ્વામી સુંઢાળા, બંકનાળના ઘાટ ઓળંગતા પીલે અમીરસ પ્યાલા. આમ મૂળાધાર ચક્રમાં ગણપતિનો વાસ છે. મૂળાધાર ચક્ર પ્રથમ દ્વાર છે. હવે ફોરુદીએ ફૂલવાડીમાં ચંપો, મરવો, ચમેલી, કળી, કેદકી, કેવડો, અર્થાત આપણા હૃદયમાં સત્ય, પ્રેમ, કરુણા, દયા, ભાવના વગેરે રહેલા છે. એ જ ફૂલવાડી છે, એની જ સુગંધ પ્રસરે છે. આગળ કહે છે કે વેલો મોડો વનમાળી તો ફૂલડા લેશે વીણી, એક ફૂલની એવી વાસના ગુરુગમ હોય એણે જાણી. અર્થાત અહીં હૃદય કમળની વાત થાય છે, કારણ કે આ દરેક બાબત હૃદયમાં રહેલી છે. તેથી હવે વનમાળી કહેતા જ્યારે કાળ ચક્ર હૃદયમાં રહેલ જીવરૂપી ફૂલને વીણી લેશે એટલે આ ફૂલવાડી ઉજ્જડ થઈ જશે. પરંતુ જેને ગુરુગમ હશે તેણે જીવની ગતિ ભક્તિરૂપી ચાવીથી જાણી છે, એની ફૂલવાડી સદાને માટે ખીલેલી જ રહેશે. અને તેને જાણ્યા વગર પછી આગળ એથી ઉપરની વાત કરતા કહે છે, સાધુ સંતની સેવા કરી લે, તને ક્યાંક દેશે નિશાની, લખી પરવાનું આપશે પછી નહીં રોકે દરવાણી. અર્થાત આ નિશાની પ્રેમ લગનથી જો સાધુ સંતોની સેવા કરી હોય અને જો ક્યાંક સમર્થ સંતોના આશીર્વાદ રૂપ જે ઘરે જવાનું છે એ ઘરની નિશાની પરવાનો આપી દે તો પછી તેને કાળ પણ રોકતો નથી. ખીમ સાહેબ એક વાણીમાં કહે છે, મને ભેટ્યા સદગુરુ ભાણા, દિયા મોર છાપ પરવાના, અમરપટા લીખ દિયા ગમરા, ગગન ઘર મેં જાના, ઝિલમિલ જ્યોત અખંડ ઉજિયારા, ઠીક ત્યાં ઠેરાણા. એટલે કહેવાનું એટલું કે સદગુરુની દયા થકી પરવાનો મળે છે અને એ પરવાનો મળી ગયા પછી ક્યાં ઘરે જવાનું છે એની ખબર પડે છે. આગળ કહે છે કે તારા બાનાની પત રાખજે, સેવા કરજે સંભાળી, દાસનો das pitho bhagat કહે, આગુની હોય ઓળખાણી. અહીં pitha bhagat આખરી વેળાની વાત સૂચવે છે. આખર વેળાની જો નિશાની ના આપીએ તો જગત હાંસી ઉડાવે, કોઈને ભક્તિ માથે વિશ્વાસ ના રહે. માટે પરમાત્માને એટલી જ પ્રાર્થના કે આખર વેળા સુધારે અને ક્યાંથી આવ્યા છે ને ક્યાં જવાનું છે એની સૂઝ પડે. એટલે કે આપણી આગળની ઓળખાણી હોય, ક્યાં સમયે જવાનું છે, કઈ ઘડી ચેતવાની છે એની ઓળખાણ હોવી જોઈએ. આ સરસ મજાની વાણી સદાને માટે અમર છે. આવા સંતોને વારંવાર વંદન છે. બસ આ વિડીયોમાં આટલું જ. સર્વે ભક્ત પ્રેમીજનોને મારા જય ગુરુ.